નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસાને લઈને પરેશભાઈ ગોસ્વામીની સૌથી મોટી આગાહી. ગુજરાતના રાશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર. કેન્દ્રીય બજેટમાં ખેડૂતોને મળશે સૌથી મોટી ભેટ. વાર્ષિક છ હજાર રૂપિયાના બદલે મળશે દસ હજાર રૂપિયાની સહાય, સાથે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા મળશે પાંચ લાખ રૂપિયા સુધીની લોન. ખેડૂત આંદોલનને લઈને સૌથી મોટા સમાચાર. નવા વર્ષમાં લોન થશે સસ્તી. વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર. પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે? મહિલાઓને મળશે દસ હજાર રૂપિયાની સહાય. વિદ્યાર્થીઓને મળશે છ લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય. ભારતમાં વસ્તી ગણતરીની સૌથી મોટી જાહેરાત. કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય. પચીસ હજાર રૂપિયાનું ઇનામ મળશે. બજેટમાં ખેડૂતોને રાહતની અપેક્ષા. ખેડૂતોને હપ્તા વગર મળશે બેતાલીસ હજાર રૂપિયા. આધાર કાર્ડ, પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. આયુષ્માન કાર્ડમાં મફત સારવાર થશે હવે બંધ. મહિલાઓ માટે આવી ગઈ છે ખુશખબર. ઇલેક્ટ્રિક ટુ વ્હીલર ખરીદવા માટે મળશે છેતાલીસ હજાર રૂપિયાની સબસિડી. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો આ વર્ષે ચોમાસું કેવું રહેશે એ અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા મહત્વની અપડેટ આપવામાં આવી છે. તેમણે કરેલી આગાહી ખેડૂતો માટે સારા સમાચાર સમાન છે. પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે વર્ષ બે હજાર છવ્વીસમાં ચોમાસાની શરૂઆત બાર જૂનથી લઈને સોળ જૂન વચ્ચે થઈ શકે છે. આનો અર્થ એ થયો કે ચોમાસું સમયસર અથવા તો સામાન્ય કરતાં ચારથી પાંચ દિવસ વહેલું બેસી શકે છે, જે એક શુભ સંકેત છે. જૂન મહિના દરમિયાન ખૂબ સારો વરસાદ થવાની સંભાવના છે. જુલાઈ મહિનામાં પણ અતિ સારો તથા ભારે વરસાદ થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે જૂન અને જુલાઈ એમ દોઢ મહિના સુધી અતિ ભારે વરસાદ અને ખૂબ સારા વરસાદ સાથે વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસાનો પ્રારંભ થશે. જ્યારે ઓગસ્ટમાં મધ્યમ અને સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય કરતાં ઓછો વરસાદની શક્યતા પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના રાશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર. અંગૂઠાની ઝંઝટમાંથી મળશે મુક્તિ. ક્યુઆર કોડ સ્કેન સિસ્ટમ અમલમાં આવશે. કેમ બદલાઈ રહી છે સિસ્ટમ? વારંવાર સર્વર ડાઉન થવાની સમસ્યા, મોટી ઉંમરના વ્યક્તિઓના ફિંગરફિટ ન આવવાની માથાકૂટ, અનાજ લેવા માટે દુકાનદાર અને ગ્રાહક વચ્ચે થતી લપઝપ, હવે માત્ર એક ક્યુઆર કોડ સ્કેન કરવાથી તમારા હકનું અનાજ તમને મળવા પાત્ર રહેશે. સાથે ચાલો મિત્રો, જાણીએ કેવી રીતે કામ કરશે આ સિસ્ટમ. તો કે ડિજિટલ કૂપન, જેમાં દર મહિનાની પહેલી તારીખે તમારા મોબાઈલ વોલેટમાં અનાજ માટેનું ડિજિટલ કૂપન ઓટોમેટિક જમા થશે. સ્કેન સિસ્ટમ શું છે? રેશનની દુકાન પર જઈને માત્ર કોડ સ્કેન કરવાનો રહેશે. ડિજિટલ રિસિપ્ટ, અનાજ મળ્યા બાદ તરત જ મોબાઈલ ફોન પર રિસિપ્ટ મળી જશે.
તો ચાલો મિત્રો, જાણીએ કે રાશન કાર્ડ ધારકોને થનાર ફાયદા વિશે. તો કે કાર્ડ ધારકને પોતાના ફોનમાં જ દેખાડશે કે તેમને કેટલો અને કયો જથ્થો મળવાપાત્ર રહેશે, સરકાર અનાજ પાછળ કેટલો ખર્ચ કરે છે, તમને કેટલી સબસિડી મળે છે તેની જાણકારી મળશે. આ પ્રોજેક્ટ હાલ અમદાવાદના સાબરમતી ઝોનમાં શરૂ કરવામાં આવ્યો છે, જે ટૂંક સમયમાં રાજ્યભરમાં અમલમાં આવી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા મળશે ખેડૂતોને પાંચ લાખ રૂપિયા સુધીની કૃષિ લોન. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં રજૂ કરાયેલા ઐતિહાસિક વધારાઓને પગલે નવી ઊંચાઈએ ખેડૂતો પહોંચી રહ્યા છે. મહત્તમ ક્રેડિટ કાર્ડ મર્યાદા સત્તાવાર રીતે અગાઉના ત્રણ લાખથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી હોવાથી દેશભરના આશરે સાડા સાત કરોડથી વધુ ખેડૂતોને હવે તેમની ખેતી પદ્ધતિઓને આધુનિક બનાવવા માટે નોંધપાત્ર રીતે વધુ સંસ્થાકીય ધિરાણ માટે પાત્ર રહેશે. તો કે હવે ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ત્રણ લાખ રૂપિયાના બદલે પાંચ લાખ રૂપિયા સુધીની કૃષિ લોન મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યારના સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે? ખેડૂતો માટે સરકાર અનેક યોજનાઓ ચલાવે છે, જેમાંથી એક યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જેમાં વર્ષમાં ત્રણ હપ્તામાં છ હજાર સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ વર્ષનો પહેલો અને યોજનાનો બાવીસમો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં જમા થશે તેની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોએ એ વાત પણ ધ્યાનમાં લેવાની જરૂર છે કે આ હપ્તો તમારા ખાતામાં ત્યારે જ આવશે જ્યારે તમે નિયમોમાં થયેલા ફેરફારને જાણતા હશો. ચાલો મિત્રો, જાણીએ કે ખેડૂતોના ખાતામાં કઈ તારીખે બે હજારનો બાવીસમો હપ્તો જમા થશે. ત્યાર પછી જાણીશું કે શું છે નવા નિયમો. મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બાવીસમો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં નથી આવી. સાથે મિત્રો, જો વાત કરીએ તો યોજના સંલગ્ન તમામ માહિતી મેળવવા માટે તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં જઈને એ મહત્વની જાણકારી મેળવી શકો છો. શું છે મિત્રો નવા નિયમો? તો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બાવીસમો હપ્તો મેળવવા માટે ખેડૂતોએ સૌપ્રથમ ઈ કેવાયસી કરાવવું પડશે. સાથે જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવ્યું, ખેડૂત આઈડી કાર્ડ નથી મેળવ્યું, એવા ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો બાવીસમો હપ્તો જમા નહીં થાય. તો ખાસ કરીને મિત્રો, નીચે કમેન્ટ બોક્સમાં એ પણ જણાવી દેજો કે કયા કયા ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો જમા થઈ ગયો છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો બજેટમાં ખેડૂતોને રાહતની અપેક્ષા છે. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ રજૂ થવામાં હવે વધુ સમય બાકી નથી. પરિણામે દેશના કૃષિ ક્ષેત્રનો એક મોટો વર્ગ આગામી બજેટ પર નજીકથી નજર રાખી રહ્યો છે. વધતા ખેતી ખર્ચ અને મોંઘવારીના દબાણ વચ્ચે ખેડૂતો સરકાર પાસેથી રાહતની આશા રાખી રહ્યા છે.
રકમમાં વધારો થવાની આશા. ખેડૂતોને આશા છે, સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આપવામાં આવતી સહાયમાં વધારો કરશે. હાલમાં ખેડૂતોને આ યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયા મળે છે. જો કે હાલના સંજોગોમાં આ રકમ તેમને અપૂરતી લાગે છે. તેથી એવી અપેક્ષા રાખવામાં આવી છે કે સરકાર બજેટ બે હજાર છવ્વીસમાં આ રકમ વધારીને દસ હજાર કરી શકે છે. શું મિત્રો, તમારું કહેવું છે કે આ બજેટમાં ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળતી રૂપિયા છ હજારની રકમ છે વધીને દસ હજાર કરવી જોઈએ? હા કે ના, નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં હવે સૌર ઉર્જાના વિકલ્પ તરીકે રૂપટોપ પવનચક્કી લોકપ્રિય થઈ રહી છે. સોલાર પેનલ માત્ર દિવસ દરમિયાન જ વીજળી ઉત્પન્ન કરે છે, જ્યારે આ નાની પવનચક્કી રાત્રે પણ સતત પાવર જનરેટ કરી શકે છે. ઓછી જગ્યામાં વધુ વીજળી આપતી આ ટેકનોલોજી ગુજરાતી પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. સોલાર સિસ્ટમની સરખામણીએ તેમની કિંમત ઓછી છે અને તેના ફાયદા ચાર ગણા વધુ હોવાનું મનાય છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો સરકાર મહિલાઓને આર્થિક અને સામાજિક રીતે સશક્ત બનાવવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. આ યોજના દ્વારા સરકારનો ઉદ્દેશ મહિલાઓને દેશના વિકાસમાં ભાગ લેવા માટે સશક્ત બનાવવાનો છે. જ્યારે આજે અમે તમને આસામ સરકારની એક યોજના વિશે જણાવી રહ્યા છીએ, જેમાં સરકાર મહિલાઓને દસ હજાર રૂપિયા આપી રહી છે. બિહાર બાદ આસામ સરકારે મહિલા સશક્તિકરણને વધુ મજબૂત બનાવવા માટે મુખ્યમંત્રી મહિલા ઉદ્યમશીલતા અભિયાન શરૂ કર્યું છે. આ યોજના હેઠળ સ્વસહાયી જૂથોની મહિલાને તેમના બેંક ખાતામાં દસ હજાર સીધા આપવામાં આવે છે. શું મિત્રો, આ સમાચાર
જે રીતે મહિલાઓને દસ હજાર મળે છે, એવી જ રીતે ગુજરાતની મહિલાઓને પણ, ગુજરાતની બહેનોને પણ દસ હજારની સહાય મળવી જોઈએ કે ના મળવી જોઈએ, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને મળશે હવે પંચોતેર હજારની સહાય. ગુજરાતના ખેડૂતોને પોતાના ખેતરમાં સંગ્રહસ્થાન ઊભું કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મુકાઈ હતી. આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું રહેશે, જેના માટે સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. જો કે હવે ખેડૂતોની ખેત પેદાશોને અનેક આફતો સામે રક્ષણ આપતી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાય પંચોતેર હજાર રૂપિયાથી વધારીને એક લાખ કરવામાં આવી છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંચોતેર હજારની સહાય આપવામાં આવતી હતી. જો કે સરકારે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતોની યોજના હેઠળ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા, બેમાંથી જે ઓછું હોય એ સહાય તરીકે આપવાની સૌથી મોટી જાહેરાત કરી છે.
મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આયુષ્માન કાર્ડમાં મફત સારવાર બંધ થઈ શકે છે. કેન્દ્ર સરકારની આયુષ્માન ભારત યોજના, જે ગરીબ અને મધ્યમ વર્ગ માટે સ્વાસ્થ્ય સુરક્ષાનું મોટું કવચ ગણવામાં આવે છે, પરંતુ હવે તેના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા. જી હા દર્શક મિત્રો, સરકારે સારવાર પ્રક્રિયામાં પારદર્શિકા લાવવા માટે કડક વલણ અપનાવ્યું છે. નવા નિયમો મુજબ હવે દરેક લાભાર્થી માટે આધાર કાર્ડ આધારિત ઈ કેવાયસી કરાવવું ફરજિયાત બન્યું છે. જો તમારું ઈ કેવાયસી બાકી હશે તો તમને નવું કાર્ડ ઇસ્યુ કરવા માટે આવશે નહીં. જૂના કાર્ડ પર તમને હોસ્પિટલમાં સારવાર અટકાવી દેવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવશે. એટલે કે મિત્રો, હવે તમે જે રીતે રાશન કાર્ડમાં આધાર કાર્ડ સાથે લિંક કર્યું છે, પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કર્યું છે, હવે સાથે સાથે હવે તમારે આયુષ્માન કાર્ડને પણ આધાર કાર્ડ સાથે લિંક કરવું પડશે, તો જ તમે આયુષ્માન કાર્ડનો છે એ ઉપયોગ છે એ સારવાર દરમિયાન કરી શકો છો. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય. આ દેશમાં માર્ગ અકસ્માતમાં થતા મૃત્યુના આંકડા ઘટાડવા અને ગોલ્ડન અવસરમાં ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર મળે તે માટે કેન્દ્ર સરકારે ઐતિહાસિક જાહેરાત કરી છે. હવે માર્ગ અકસ્માતમાં ભોગ બનનાર વ્યક્તિને દેશભરની હોસ્પિટલમાં દોઢ લાખ રૂપિયાની મફત કેશલેસ સારવાર આપવામાં આવશે. સાથે અકસ્માત સમયે દેવદૂત બનીને સમયે મદદ કરનાર નાગરિકો માટે રાહવીર યોજના હેઠળ ઇનામની રકમ વધારીને પચીસ હજાર કરવામાં આવી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીની અધ્યક્ષતામાં મળેલ રાજ્યોના પરિવહન મંત્રીઓની બેઠકમાં આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. આયુષના હેઠળ ઇજાગ્રસ્ત વ્યક્તિ અકસ્માતમાં પ્રથમ સાત દિવસ સુધી સૂચિબદ્ધ સરકારી કે ખાનગી હોસ્પિટલમાં કોઈપણ એડવાન્સ રકમ જમા કરાવ્યા વિના સારવાર મેળવી શકશે. જે વાહનનો વીમો નથી નહીં હોય તેમના ખર્ચ સરકાર રોડ સેફ્ટી ફંડમાંથી ચૂકવવામાં આવશે. તો ખાસ વાહન ચાલકો માટે, અકસ્માતમાં બનાવમાં જે વ્યક્તિ છે એમના માટે અને જે ખાસ કે મિત્રો હોસ્પિટલ સુધી જે વ્યક્તિને પહોંચાડે છે એમના માટે કેન્દ્ર સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે. મિત્રો, અત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂત આંદોલન બંધ રાખવામાં આવ્યું છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ખેડૂતોના પડતર પ્રશ્ન લઈને ચાલી રહેલા વિવાદનો અંત આવ્યો હોય તેવું જણાય છે. આગામી બાર તારીખે ભારતીય કિસાન સંઘ દ્વારા ગાંધીનગર ખાતે યોજનાર આંદોલન હવે સ્થગિત કરી દેવામાં આવ્યું છે તેવી જાહેરાત કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલે કરી છે. આ કાર્યક્રમ રાજ્યભરમાંથી અંદાજે સિત્તેર હજાર જેટલા ખેડૂતો એકઠા થવાના હતા. કિસાન સંઘના મહામંત્રીના જણાવ્યા મુજબ, જે સ્થળે આંદોલન થવાનું હતું તે વિસ્તારમાં પીએમ મોદીનો નજીકનો રૂટ હોવાનું જણાય છે. આંતરરાષ્ટ્રીય મહાનુભાવની મુલાકાત અને સુરક્ષાની સ્થિતિને ધ્યાનમાં રાખીને સંઘ દ્વારા આ કાર્યક્રમ મોકૂફ રાખવાનો નિર્ણય લેવાયો. આંદોલન સ્થગિત કરવાનું બીજું અને મહત્વનું કારણ સરકારનું હકારાત્મક વલણ છે. આ બેઠકમાં ખેડૂતોની બાર જેટલી મુખ્ય માંગણીઓ પર સરકારે સંમતિ દર્શાવી છે.
મિત્રો, ત્યાં વિશેના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિદ્યાર્થીઓને મળશે છ લાખ રૂપિયાની સહાય. મેડિકલ અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત સહાય આપવામાં આવશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એંશી કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવનાર અને એમબીબીએસમાં પ્રવેશ લેનાર કન્યાઓ પાત્ર ગણાય છે. પરિવારની વાર્ષિક આવક છ લાખ રૂપિયાથી છ લાખ રૂપિયા સુધીની હોવી જોઈએ. પાત્ર વિદ્યાર્થીનીઓને ટ્યુશન ફીના પચાસ ટકા અથવા બે લાખ રૂપિયા તેમને કન્યા કેળવણી નિધિમાંથી વધારાની ચાર લાખની સહાય આપવામાં આવશે. આ રીતે મેડિકલ અભ્યાસ કરતી દીકરીઓને છ લાખ રૂપિયાની સહાય છે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતમાં વસ્તી ગણતરીની જાહેરાત. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે વર્ષ બે હજાર સત્યાવીસની વસ્તી ગણતરીના પ્રથમ તબક્કા માટેની જાહેરાત કરી છે. આ તબક્કામાં ઘર યાદીની કામગીરીનો સમાવેશ થાય છે. એક એપ્રિલ બે હજાર છવ્વીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસની વચ્ચે દરેક રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશ દ્વારા નિર્ધારિત ત્રીસ દિવસના સમયગાળામાં પૂર્ણ કરવામાં આવશે. આ સૂચનાના સ્વગણતરીનો વિકલ્પ પણ ઉમેરવામાં આવ્યો છે. ઘરે ઘરે જઈને ગણતરી શરૂ કરવા અને પંદર દિવસ પહેલા ઉપલબ્ધ થશે. આનાથી નાગરિકો એપ અથવા પોર્ટલ દ્વારા પોતાની માહિતી છે એ દાખલ કરી શકે છે. સાથે મિત્રો, આપણે જણાવી દઈએ તો સરકારે મંગળવારે લોકસભામાં જણાવ્યું હતું કે જનગણના વર્ષ બે હજાર સત્યાવીસમાં બે તબક્કામાં કરવામાં આવશે. આ પ્રથમ તબક્કાની વસ્તી ગણતરી એપ્રિલ અને સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ, જ્યારે બીજા તબક્કાની ફેબ્રુઆરી બે હજાર સત્યાવીસમાં થશે. તેમના જણાવ્યા અનુસાર પ્રથમ તબક્કા હેઠળ મકાન સૂચિબદ્ધતા અને આવાસ ગણતરી કરવામાં આવશે, ત્યારબાદ બીજા તબક્કામાં વસ્તીની ગણતરી કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર સર કરીએ તો ફાસ્ટ ટ્રેગને લઈને વાહન ચાલકો આપે ધ્યાન. જો તમે ફોર વ્હીલર અથવા કારના માલિક છો તો હાઈવે પર ટોલ ખર્ચ ઘટાડવા માટે ફાસ્ટેગ એન્યુઅલ ચાર્જ ખરીદવાનું પ્લાનિંગ કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ચેતવણીરૂપ છે. તમારે એક નાની ઉતાવળ તમને આર્થિક મોટો ફટકો પાડી શકે છે, જેમાં સસ્તા દરે અથવા તો સરળતાથી વાર્ષિક પાસ આપવાના બહાને લોકોના ખાતામાંથી પૈસા શેર લેવામાં આવે છે. સહેજ પણ બેદરકારી રાખવા રાખજો તો તમને સીધું ત્રણ હજાર રૂપિયાનું નુકસાન પણ થઈ શકે છે. તો ખાસ મિત્રો, વાહન ચાલકો માટે ફાસ્ટ ટ્રેગને લઈને જે બનાવો બની રહ્યા છે એમને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષની શરૂઆત સાથે હોમ લોન્સથી ઈએમઆઈમાં રાહતની આશા. નવા વર્ષમાં આરબીઆઈ વ્યાજ દરમાં શૂન્ય પોઈન્ટ પચાસ ટકાનો ઘટાડો કરી શકે છે, જેમાંથી હોમ અને ઓટો લોન્સથી થશે. આઈએફએલ કેપિટલના રિપોર્ટ મુજબ વર્ષ બે હજાર પચીસમાં એક પોઈન્ટ પચીસ ટકાના ઘટાડા છતાં હજુ દર ઘટવાની શક્યતા રહે. રેપો રેટ અને કોર ઇન્ફ્લેશન વચ્ચેનો તફાવત બે પોઈન્ટ આઠ ટકા છે, જે સરેરાશ એક પોઈન્ટ એક એક કરતાં વધુ હોવાના રેટ કટમાં સંકેત આપ્યા. આનાથી સામાન્ય લોકોના માસિક હપ્તા ઈએમઆઈ છે એમાં મોટો ઘટાડો થાય તેવી અપેક્ષા છે. તો નવા વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત સાથે હોમ લોન્સ સસ્તી થઈ હોય તેવા અહેવાલ પણ ગણવામાં આવી રહ્યા છે.
મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો મોટા સમાચાર સામે આવ્યા, જેમાં આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. યુઆઈડીએઆઈએ પીવીસી આધાર કાર્ડની સૌથી મોટી જાહેરાત કરી છે અને ફી વધારીને પંચોતેર કરવામાં આવી, જે અગાઉ પચાસ ટકા હતી, પચાસ રૂપિયા હતી, માફ કરજો. આ વધારો મટીરીયલ અને પ્રિન્ટિંગ અને સુરક્ષિત ડિલિવરીમાં વધતા ખર્ચના કારણે કરવામાં આવી છે. નવી ફી એક જાન્યુઆરીથી અમલમાં આવી છે. તેમાં જીએસટી અથવા તો સ્પીડ પોસ્ટ ચાર્જ શામેલ છે. પીવીસી કાર્ડ ડેબિટ કાર્ડ જે છે એવું તમને જોવા મળશે, એટલે કે ટકાઉ હોય છે, જે સરળતાથી ખરાબ થતું નથી. તો હવે આધાર કાર્ડ છે એ અપડેટ કરવા પડશે. હવે તમને પીવીસીવાળું આધાર કાર્ડ છે એ મળવાપાત્ર રહેશે. મટીરિયલ સારું હશે અને એનો જે આયુષ્ય છે, ટકાઉ પણ સારું રહેશે.